આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હોય, જે અંતર્ગત ભાવનગર શહેર ભાજપ દ્વારા એકવીસ જાન્યુઆરીના રોજ રામોત્સવ શીર્ષક અંતર્ગત કાર્યક્રમ યોજાશે. રૂપાણી સર્કલથી આતાભાઈ ચોક સુધીના માર્ગ પર યોજાનાર રામોત્સવ કાર્યક્રમ અંગેની વિસ્તૃત માહિતી શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલ પત્રકાર પરિષદ વેળા શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણે આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
ચાર દિવસથી મેયરશ્રી અને પાર્ટીની અન્ય ટીમ, બહેનો, ભાઈઓ, કાર્યકર્તાઓ શહેરમાં સંસ્થાઓને નિમંત્રણ આપવા જઈ રહી છે. ખૂબ સારો આવકાર મળી રહ્યો છે અને લોકો એમના ઉત્સાહ સાથે પૂછી રહ્યા છે કે અમે કેટલા વાગે ત્યાં પહોંચીએ, ત્યારે વધારેમાં વધારે લોકો સુધી આ કાર્યક્રમની માહિતી પહોંચે એના માટે આજે આપ સૌને અહીંયા અમે નિમંત્રણ આપ્યું હતું. આપ સૌ અમારું નિમંત્રણ સ્વીકારી અને અહીંયા પધાર્યા એ બદલ પાર્ટી વતી આપ સૌને આવકારું છું. હું પુનઃ એકવાર કહું છું, એકવીસ તારીખ રવિવાર, સમય સાંજે છ ને ત્રીસ કલાકે, સ્થળ રૂપાણી સર્કલથી આતાભાઈ વચ્ચેનો રસ્તો, ત્યાં આ કાર્યક્રમ થવાનો છે. અનેક કૃતિઓ ત્યાં ટુકડે ટુકડે ભગવાનના પ્રસંગ. ભાવનગર મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પંદરસો ને એકાવન બાળકો ભગવાનના વેશભૂષા સાથે લોકોને દર્શન કરાવવાના છે. ત્યારે આપણે સૌ આ એક યાદગાર પ્રસંગમાં આપણે સહભાગી થઈએ એટલી જ વિનંતી. કીર્તન ધૂન આ પણ થવાનું છે. ભાવનગર કલા અને સંસ્કૃતિની નગરી તરીકે ઓળખાય છે, ત્યારે આપણા સ્થાનિક ઘણા બધા કલાકારો દ્વારા પણ કલા પીરસવાની છે. આ કાર્યક્રમમાં અમારા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માનની સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. શહેરમાંથી અનેક સાધુ સંતો, સંસ્થાના આગેવાનો, રાજકીય આગેવાનો, શૈક્ષણિક સંસ્થાના આગેવાનો અને લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના. આ બાજુ રિલાયન્સ મોલથી જવાહર મેદાનમાં વાહનો પાર્ક કરી ત્યાંથી પણ ચાલીને આવી શકે એવી વ્યવસ્થા એક ગોઠવવાનો પ્રયાસ છે. સામે સિંધુનગરથી આતાભાઈ બાજુ જે આવવાનો રોડ છે ત્યાંથી પણ આવી શકાય એવી વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે શહેરીજનો સુધી આ વાત પહોંચે અને આ કાર્યક્રમમાં એક એવો હાઈટ મળે કે લોકોને એમ થાય કે ભગવાનની પ્રતિષ્ઠા હતી ત્યારે હું પણ આ કાર્યક્રમમાં સાક્ષી બન્યો હતો, એવા ભાવ સાથે ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ કરવા જઈ રહી છે. આપ